નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અઢાર વર્ષની અવિરત પરંપરા અને સેવામાં અગ્રેસર જય જલિયાણ સેવા કેમ્પ, ભક્તિ, ભોજન અને સેવાનો અનોખો સંગમ. રતનપુર દાંતા માર્ગ પર માય ભક્તોનું મનગમતું આશ્રય સ્થાન. ચા, નાસ્તો, મસાજ અને મેડિકલ સુવિધા સાથે ચોવીસ કલાક ભોજન પ્રસાદની વ્યવસ્થા. ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી માર્ગ પર પદયાત્રીઓની સેવા માટે ધમધમતા સેવા કેમ્પો મેળાની આગવી ઓળખ છે. સેવા કેમ્પોમાં માય ભક્તો માટે ચા, પાણી, નાસ્તો, લીંબુ શરબત, ભોજન, વિશ્રામ, મસાજ, મેડિકલ સુવિધાઓ એમ વિવિધ સુવિધાયુક્ત સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આવા સેવા કેમ્પો પૈકી અંબાજી મેળામાં માય ભક્તો માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બનતું સેવા કેમ્પ એટલે સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે. આ કેમ્પનું સરનામું એટલે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ. વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા, સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા માય ભક્તોની સેવા કરવામાં આવે છે. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભનો ત્રીજો દિવસ ભક્તિમય માહોલ સાથે ઉજવાઈ રહ્યો છે. મહાકુંભમાં અત્યાર સુધીમાં આઠ લાખથી વધુ ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો છે. ગઈકાલે બીજા દિવસે ત્રણ લાખ અઠ્ઠાવન હજાર બસો ને ઓગણચાલીસ ભક્તોએ દર્શન કર્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં એક લાખથી વધુ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો છે. પ્રસાદ વિતરણમાં છ પોઈન્ટ પાંચ લાખ પેકેટ અને દસ હજાર ચીકી પ્રસાદનું વેચાણ થયું છે. તમામ ભંડાર કેન્દ્રોમાં કુલ આવક સિત્તેર લાખ રૂપિયા સુધી પહોંચી છે. અંબાજી મંદિરની રેલિંગો અને આસપાસના તમામ માર્ગો પર ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અનેક ભક્તો દંડવત પ્રણામ કરતા માતાજીના મંદિર સુધી પહોંચી રહ્યા છે. સમગ્ર પરિસરમાં ભક્તિમય વાતાવરણ છવાયેલું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા અભિમુખતા પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠક ફેબ્રુઆરી બે હજાર પચીસ સત્રમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે યોજવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર સોનલબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. તેમનું સ્વાગત અંગ્રેજી વિભાગના અધ્યક્ષ જયકુમાર બુદ્ધદેવે કર્યું હતું. કોલેજના આચાર્ય એન કે સોનારાએ યુનિવર્સિટીના વિવિધ અભ્યાસક્રમોની માહિતી આપી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ સમા આરાસુરી જગત જનનીના ધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહાકુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. આ મેળો આગામી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને ઉમટી રહ્યા છે. ત્યારે પાટણથી માતાજીની માંડવી સાથે એ અનેક સંઘોએ અંબાજી તરફ પ્રયાણ કર્યું છે. રસ્તા પર બોલ મારી અંબે, જય જય અંબેનો નાદ ગુંજી રહ્યો છે. સાત દિવસીય આ મેળામાં ગુજરાત જ નહીં, દેશભરના વિવિધ પ્રાંતમાંથી લાખો ભક્તો અને પદયાત્રીઓ જગદંબાના ચરણ પખાળવા અને નવરાત્રિમાં વર્ષ બે હજાર પચીસમાં યોજાનાર ભાદરવી પૂનમ મહામેળામાં પોલીસ દ્વારા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અંબાજી ખાતે યોજાનાર આ મેળામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત કેમેરા સિસ્ટમ ગોઠવવામાં આવી છે. આ એઆઈ કેમેરા સિસ્ટમ અસામાજિક પ્રવૃત્તિઓ અને ગુના ઇતિહાસ ધરાવતા લોકોની ઓળખ કરવામાં મદદરૂપ થશે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જણાવ્યું કે આ ટેકનોલોજીના ઉપયોગથી ભક્તોની સલામતી વધુ સુરક્ષિત બનશે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવી રહ્યા છે. આ સમયે અમદાવાદના મણિનગરના જય અંબે મિત્ર મંડળ દ્વારા ખેડબ્રહ્મા અંબાજી માર્ગ પર વિશેષ ખમણીયો કેમ્પ ચલાવવામાં આવ્યો છે. છેલ્લા છત્રીસ વર્ષથી અવિરત ચાલી રહેલા આ કેમ્પમાં બસો પચાસ સેવાભાવીઓ છ દિવસ સુધી ચોવીસ કલાક ખડે પગે સેવા આપે છે. કેમ્પમાં માત્ર છ દિવસમાં દસ ટનથી વધુ ખમણનો પ્રસાદ ભક્તોને વિતરણ કરવામાં આવે છે. કેમ્પમાં ખમણ ઉપરાંત કઢી, ચા, કોફી અને સારવાર સુવિધા પણ નિઃશુલ્ક ઉપલબ્ધ છે. સ્વચ્છતા અને ગુણવત્તાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. દૂર દૂરથી આવતા પદયાત્રીઓ અહીં રોકાય છે અને પ્રસાદ લઈને આગળ વધે છે. પ્રાચીન પરંપરા જાળવી રાખતું લાલ દંડા સંઘ દાંતા ખાતે પહોંચ્યો છે. છેલ્લા એકસો એકાણું વર્ષથી પગપાળા અંબાજી જતા આ સંઘમાં પાંચસોથી વધુ ભક્તો જોડાયા છે. દાંતા ગામવાસીઓએ સંઘનું ભવ્ય સ્વાગત કર્યું હતું. દાંતા રાજવી પરિવારના મંદિરમાં બિરાજમાન અંબા માતાની વિશેષ આરતી યોજવામાં આવી હતી. આ પ્રસંગે દાંતા સ્ટેટના રાજવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વાતાવરણ બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ સંઘની શરૂઆત અમદાવાદમાં પ્લેગ રોગ ફાટી નીકળ્યો ત્યારે ભક્તોએ માતાજી પાસે માનેલી માનતાથી થઈ હતી. ત્યારથી આજ દિવસ સુધી અંબાજી જતા સંઘો દાંતા રાજાના મહેલમાં આવેલા માતાજીના મંદિરમાં દર્શન કરવા આવે છે. લાલ દંડા દ્વારા મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ત્રણથી નવ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી સાત દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે મોન્સૂન ટ્રફના કારણે આ વરસાદી માહોલ બન્યો છે. આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આજે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, સુરત અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. Patan જિલ્લાની આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોએ મહિલા શક્તિ સેનાના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તેમણે ટેકો એપની કામગીરી હાલ પૂરતી સ્થગિત રાખવાની માગણી કરી છે. મહિલા અગ્રણી ચંદ્રિકા સોલંકીના જણાવ્યા અનુસાર સરકારે ટેકો એપની કામગીરી ફરજિયાત કરી છે. આ માટે તાલીમ પણ આપવામાં આવી છે, પરંતુ કેટલીક વિસંગતતાઓ અને અસ્પષ્ટતાઓને કારણે બહેનોએ કામગીરી સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ Patan અર્બન અને જિલ્લાની તમામ પીએચસીમાં ટેકો એપની તાલીમ અપાઈ રહી હતી. આ કામગીરી ત્રણસો પાંસઠ દિવસ સુધી સતત કરવાની રહેશે. અગાઉ ગુજરાત સરકાર દ્વારા મળતા પચાસ ટકા ઇન્સેન્ટિવ પણ હવે બંધ કરવામાં આવ્યા છે.